તો ભારત દેશના કરોડો કિશોર ડિપ્રેશનના ભરડામાં છે, ત્યારે યુનિસેફના રિપોર્ટમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. ભારત દેશમાં દર પાંચમો કિશોર ડિપ્રેશનનો શિકાર છે. એકલતા, વાયુ પ્રદૂષણ, ઘોંઘાટ ડિપ્રેશનના જવાબદાર છે. ત્યારે દસથી ઓગણીસ વર્ષના પાંચ કરોડ કિશોર માનસિક રીતે બીમાર છે. ઓનલાઈન ક્લાસીસ અને સ્ક્રીન ટાઈમ પણ જવાબદાર છે. તો યુવતીની સરખામણીએ યુવકો ડિપ્રેશનનું પ્રમાણ તેઓમાં વધુ છે. મનોચિકિત્સક ડોક્ટર કલરવ મિસ્ત્રી સાથે વાતચીત થઈ, જેમાં બાળકના વાણી, વર્તન, વ્યવહારને ધ્યાનમાં લેવું તેવું ડોક્ટરે જણાવ્યું છે. બાળક સાથે વાર્તાલાપ વધારો, મનની વાત કરો, માતા પિતાએ જાતે જ સાયકોલોજીસ્ટ બનવું પડશે તેવું ડોક્ટર કલરવે જણાવ્યું.
ભારત દેશમાં દર પાંચમો કિશોર ડિપ્રેશનમાં છે અને છેલ્લા પાંચ વર્ષમાં તેમાં ત્રીસ ટકાનો વધારો નોંધાયો છે અને આ રિપોર્ટ જે છે યુનિસેફ તરફથી આવ્યો છે. ખૂબ ચિંતાનો વિષય છે અને આને લઈને આપણી સાથે ડોક્ટર કલરવ મિસ્ત્રી મનોચિકિત્સક જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે યુનિસેફનો જે ચોંકાવનારો રિપોર્ટ આવ્યો છે, કઈ રીતે જુઓ છો અને મુખ્ય કારણો શું આમાં?
વિશ્વભરના કુલ મનોરોગીઓમાંથી પંદર ટકા જેટલા મનોરોગીઓ છે ભારત દેશમાં છે અને મનોરોગીઓની વાતો કરે તો લગભગ ચાલીસ ટકા જેટલો જે વર્ગ છે એ લગભગ ચૌદ વર્ષથી લઈને બાવીસ વર્ષની ઉંમર છે, જેને એડોલેસન્ટ ફેઝ અથવા ટીનેજર કહેવાય છે. તેમાં ડિપ્રેશન, હતાશા, નિરાશા અથવા તો વિચારવાયુ અથવા તો એન્ઝાયટીના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે. આની પાછળના મુખ્ય કારણમાં જોઈએ તો સ્પર્ધાત્મક વલણ. આજકાલ આપણે જોઈએ છીએ કે નાના બાળકથી માંડીને એડોલેસન્ટ ફેઝ જે દસમા કે બારમા ધોરણની ઉંમરમાં થાય, જે કે ચૌદ કે સોળ વર્ષનું બાળક થાય, તો માતા પિતાના પ્રેશર લીધે અથવા તો માતા પિતામાં એટલું બધું એ લોકોનું પ્રેશર હોય છે કેરિયર રિલેટેડ કે કંઈ પણ રીતે, જેના લીધે બાળક સ્પર્ધાત્મક વલણના લીધે છુપા ડિપ્રેશનમાં જતો રહે છે, જેના લીધે તે નાની નાની વાતમાં ગુસ્સો કરે, ચીડચીડાપણું કરે, વડીલોની સામે તોછડું વર્તન કરે, ગુમસુમ રહે અથવા તો રડવું આવે, એકલપણું લાગે. એટલી હદે પણ આપણે કેસીસ જોયેલા છે કે જે ટીચરો, શિક્ષકો અથવા તો માતા પિતાથી કમ્પ્લેન આવે કે બાળક સુસાઇડની પણ ધમકી આપે છે અથવા તો આત્મહત્યાના પણ વિચારો આવે છે. આ પ્રકારના વર્તન પરથી આપણે કહી શકાય કે યુવા અવસ્થા તો પછીની વસ્તુ છે, કિશોર અવસ્થા મતલબ કે જ્યારે યુવા અવસ્થાની શરૂઆત થાય છે, ચૌદ વર્ષથી લઈને અઢાર વર્ષનો જે બાળકો છે તે ખરેખર ડિપ્રેશનમાં છે અને તેમાં એન્ઝાયટીના કેસીસ વધી રહ્યા છે.
ખાસ કરીને જોવા જઈએ તો દસથી અઢાર વર્ષ આપે જે કહ્યું એમાં લગભગ પચીસ કરોડ જેટલા બાળકો છે કે જે ભારત દેશમાં છે અને આમની અંદર ત્રીસ ટકાનો પાંચ ટકા પાંચ વર્ષમાં જ્યારે વધારો થયો હોય તો આ તમે જીધા કારણો તો છે જ, પરંતુ આને રોકથામના કોઈ ઉપાયો, વાલીઓને કોઈ સજેશન આપણા તરફથી?
આંકડા ઉપરથી એ જાણવા મળે છે કે સૌથી મુખ્ય કારણ એમને કેરિયર રિલેટેડ સ્ટ્રેસ અથવા તો અભ્યાસનું સ્ટ્રેસ અથવા તો ફ્યુચર રિલેટેડ સ્ટ્રેસ હોય છે. સાથે સાથે યુવા અવસ્થામાં હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, તો તેમાં એ કારણે એક વિજાતીય અથવા તો સજાતીય આકર્ષણ હોય છે, તો જે રિલેશનશીપ પ્રોબ્લેમ થાય છે, જે પ્રેમ પ્રકરણના રૂપે તે લોકો વ્યસન તરફ પણ વધી જતા હોય છે. તો career related stress, relationship related stress અને વ્યસન રિલેટેડ સ્ટ્રેસના લીધે યુવાવસ્થા ડિપ્રેશન અને એન્ઝાયટીનો શિકાર બનતા હોય છે. તો આ માધ્યમ દ્વારા હું દર્શક મિત્રોને ચોક્કસપણે કહીશ કે જ્યારે બી તમારું બાળક અથવા તો યુ અથવા નજીકના સગાવાલા મિત્રો, સ્નેહીજનોના તેના વાણી, વર્તન અને વ્યવહારમાં ચેન્જ જોવા મળે તો તેની સાથે વાર્તાલાપ વધારો, ઇમોશનલ કનેક્શન વધારો અને બાળકો સાથે યુવાવસ્થા સાથે એક મિત્રભર્યું વર્તુળ કરીને આપણે જો એને સહાનુભૂતિ પર તેને વાર્તાલાપ કરવામાં આવે તો એના મગજમાં શું શું ચાલે છે તે આપણે જાણી શકીશું. તો આપણા બાળક ડિપ્રેશન અથવા એન્ઝાયટીના શિકાર કરતા અટકાવી શકશે. આપણા બાળકને સાયકેટ્રિસ્ટ, સાયકોલોજીસ્ટ અથવા તો મનોચિકિત્સકની સાથે સાથે જો પેરેન્ટ્સ પોતે જ એ બાળકના સાયકોલોજીસ્ટ બની શકે તો તે આગળ ડિપ્રેશનનો શિકાર ના બની શકે.
બિલકુલ, તો તમામ ઉપાયો છે તેને જે છે અનુસરવું ખૂબ જરૂરી બને છે, કારણ કે દસથી ઓગણીસ વર્ષના લગભગ પાંચ કરોડ જે કિશોરો છે તે આ ડિપ્રેશનના શિકાર છે અને આ ખૂબ ચિંતાનો વિષય બને છે અને તેને લઈને મનોમંથન કરવાની પણ ખૂબ જરૂર છે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સંજય જોશી, Gujarat first.